કરવામાં આવી છે પાલનપુર અંબાજી માર્ગ પર આવેલા ધોરી ગામ નજીક ખાસ કેમ્પ આયોજિત કરાયો છે પીએન ફાઉન્ડેશન એ ફાઈવ સ્ટાર સુવિધા સાથેનો આ કેમ્પ ઉભો કર્યો છે જેમાં ભક્તો માટે ચા નાસ્તો ભોજન અને આરામની તમામ સુવિધાઓ સાથે આ કેમ્પ શરૂ કરાયો છે કેમ્પમાં સેવાર્થીઓ પદયાત્રીઓને ભગવાન માની તેમની સેવા કરી રહ્યા છે સેવા કેમ્પનું ભાજપ પ્રદેશ મહામંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું તો ઢોલ નગારા અને શરણાઈ વગાડીને ભક્તોનું સ્વાગત કરવામાં આવ્યું તો એક તરફ જ્યાં ભાદરવી પૂનમના મેળાની શરૂઆત થઈ ગઈ છે ત્યાં વિવિધ સેવા કેમ્પ્સ પણ આયોજિત કરવામાં આવ્યા છે જ્યાં જે પદયાત્રીઓ છે તેમને ઉત્તમ સુવિધા મળી રહે તે માટેની તમામ તૈયારીઓ અને વ્યવસ્થાઓ આયોજિત કરવામાં આવી છે હાલ અલગ અલગ કેમ્પ્સ ખાતે પદયાત્રીઓ જે છે માતાજીના ભક્તો જે છે તે પહોંચી આરામ કરે છે અને સાથે ચા નાસ્તા અને ભોજનની પણ ચયાફત માણે છે પાર્ટીના માધ્યમથી સેવાહી સંગઠનના ભાવથી આવા કાર્યક્રમોમાં અને સામાન્ય સંજોગોમાં પણ લોકોની વચ્ચે રહી અને આ પ્રકારનું સેવાકાર્ય કરવું એ હંમેશા પાર્ટીનો એક મુખ્ય ઉદ્દેશ રહ્યો છે એટલે આજે હું પીએન માળી અને એમની ટીમને ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન આપું છું કે એમણે આ પ્રકારનું સુંદર સેવાકીય કામની શરૂઆત કરી છે કેમ્પનું બહુ મોટું આયોજન કર્યું છે એની અંદર રોકાવાની વ્યવસ્થા વ્યવસ્થા જમવાનું પૂરું ભાણું ચા નાસ્તો મેડિસન અને આરામ ગ્રહ અને બધું બધું અમે બહુ સારી વ્યવસ્થા કરી છે પીએન માળી ફાઉન્ડેશન દ્વારા એના ઓપનિંગમાં આજે ગુજરાત પ્રદેશના મહામંત્રી રજનીભાઈ પટેલ અમારા ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠાના આગેવાન રેખાબેન ચૌધરી હિતેશભાઈ શહેંશભાઈ અને બધા જ પાર્ટીના આગેવાનો એમના હસ્તે આ ખુલ્લું મુકાયું છે અને જે સેવાઓ મારી ભક્તો આવે છે એમને ક્યાંય તકલીફ ના પડે એમના માટે જ્યાં સુધી આ મેળો ચાલુ છે ત્યાં સુધી અમે ને અમારી ટીમ ચોવીસ કલાક માટે આ કેમ્પ ખુલ્લો છે બધી જ વ્યવસ્થા અમે કરીએ છીએ અને એમને ક્યાંય તકલીફ ના પડે એ રીતનો અમારો સંકલ્પ છે ખાવાનું પણ સરસ છે અને અમે અહીંયા આવ્યા તો અમને એવું લાગ્યું કે અમે લગનમાં આવ્યા છે ભાઈ બનના તો મારા બધા આલા મિત્રો નમ્ર વિનંતી કે તમે અહીંયા થઈને નીકળો તો આ કેમ્પમાં ખાવા એટલે કે જમવા જરૂરથી આવજો